ભરૂચની આકાંક્ષા નગરીમાં ઝેરી કોબરા દેખાયો. નેચર પ્રોટેક્શન ટ્રસ્ટે જોખમ વચ્ચે સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું. ભરૂચ શહેરના દહેજ બાયપાસ રોડ પર આવેલી આકાંક્ષા નગરીના એક બંગલાના કમ્પાઉન્ડમાં અચાનક સાપ દેખાતા રહેવાસીઓમાં ભયનો માહોલ ફેલાયો હતો. સાંજના સમયે બંગલાના કમ્પાઉન્ડ વિસ્તારમાં રહેવાસીઓએ ઝાડીઓની પાસે કોઈ વસ્તુ હલતી જોવા મળી હતી. નજીક જઈ જોયું તો તે સાપ હોવાનું જાણવા મળતા રહીશો ચિંતામાં મુકાયા હતા. આ અંગેની જાણ સ્થાનિક રહીશોએ તરત જ નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેન શાહને કરી હતી. જાણ મળતા જ હિરેન શાહ તથા વ્રજ શાહ સ્થળ પર પહોંચ્યા હતા. બંનેએ વિસ્તારની તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે દેખાયેલો સાપ અત્યંત ઝેરી જાતિનો કોબરા હતો. હિરેન શાહ અને વ્રજ શાહે યોગ્ય સાધનોની મદદથી સાપને નુકસાન પહોંચાડ્યા વિના કાળજીપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. બાદમાં તેને માનવ વસ્તીથી દૂર સુરક્ષિત પ્રાકૃતિક વિસ્તારમાં છોડવાની કાર્યવાહી હાથ ધરી હતી.